તો આવી રીતે ખોખામાં આવી છે. પેલા પેલા હતા ને એના મેં ખોખા કાઢી નાખ્યા. તો ચાલો જોઈએ શું છે આમાં, ખબર નહીં શું હોય. તો આમાંથી છે ને ભાઈ, આ ખોખામાંથી છે ને સ્પ્રે નીકળ્યો છે આ. તો હું સ્પ્રે પણ યુઝ નથી કરતો, બરાબર? તો એ કંઈ ગિફ્ટ હું યુઝ નથી કરતો. આ બધું સ્પ્રેનું છે, બરાબર? બોડી સ્પ્રે, શાવર જેલ ને એવું બધું. આ તો બોડી સ્પ્રે જ છે ખાલી. બોડી વોશ અને બોડી સ્પ્રે જો લખેલું છે, આફ્રિકા. ચાલો ઠીક છે, કોકને આપી દઈશ. હવે આને ખોલીએ. તો ભાઈ, એક આ નીકળ્યું છે Dove men plus care, એટલે કે ડવનો સ્પ્રે છે અને મોજાની એક જોડી છે આની અંદર, બરાબર? તો આવી રીતે ભાઈ એટલા ગિફ્ટ નીકળ્યા છે, બરાબર? આ તો Christmas gift. અહીંયા છે ને ક્રિસમસમાં બહુ આ લોકો રૂપિયા એમ બહુ રૂપિયાનો ખર્ચો કરે બધા, એમ બધાને ગિફ્ટો આપવાની, ગિફ્ટો આપવાની, ના પૂછો વાત. તો આમાંથી કંઈ હું તો કંઈ ઉપયોગ નથી કરતો આમાંથી. તો આવું હતું Christmas gift બધું. હવે આ એક છે અને આમાં છે ને શું છે, આમાં બિસ્કિટ છે. જો ભાઈ, અહીંયા કેવા કેવા બિસ્કિટ મળે. જો આ છે ઓટી બિસ્કિટ, આ છે જિંજર બિસ્કિટ, બરાબર? એમાં થયું શું છે કે આ બિસ્કિટ મળ્યા બીજાને, આમાં અમારે ગિફ્ટ આવી કે નંબર પ્રમાણે 9 નંબર. તો મારા હતા ને 5 નંબર હતા, તો 5માં મને ચોકલેટનો ડબ્બો લાગ્યો હતો. તો હવે બેનનો આમાં જીવ કર્યો, જે અમારાથી બીજી બેન હતી ને એનો, એટલે બિચારી મને કે આપણે ચેન્જ કરીએ. એટલે મેં કીધું હવે એનો જીવ ગર્યો આમાં તો ના પાડીશ તો એને એમ થશે કે આ નથી દેતો, ને એનો જીવ તો એમાં હતો. એટલે મેં કીધું મને તો કંઈ ફરક નથી પડતો, હું તો ચોકલેટ નથી ખાતો ને બિસ્કીટ નથી ખાતો, તારે જોતો હોય તો લઈ લે. એટલે બિચારી એને લઈ લીધો અને મેં એને આપી દીધો. ફ્રૂટી લેમોન, ચોકલેટ ચિપ્સ, કે આવા બધા એના કેટલી કેટલી જાતના બિસ્કીટ છે, બરાબર? હું તો આ પણ નથી ખાતો ને ચોકલેટ નથી ખાતો, બરાબર? આમાં એક પેન છે, બોલ પેન. તો અને એ તો મેં હું નાખી લીધી છે. હવે આ જુઓ, એક એ બેને છે ને પાછું મને આપ્યું બીજું એક ગિફ્ટ. આ અમારી કંપની ટૂંકમાં ત્યાં કંપની તો નથી આપ્યું કોઈને, પણ બધા ખબર નહીં કેવી રીતના હોય શું હોય, કંઈ મેં પૂછ્યું નથી, એમને એમ આપ્યો. તો મેં કીધું ચાલો, મારે તો કંઈ આપે ને કંઈ ના આપે કંઈ ફરક ન પડે. હવે આ કોફી છે, તો કેટલી જાતની કોફી છે જુઓ.
બારિસ્તા વનીલા છે, અહીંયા પાર્લેન છે, કપુચીનો છે, કાર્મેલ છે, લાતે છે, આમેરેતો છે, હાજેનલુન છે અને મોકા. આ 8 જાતની કોફી છે ભાઈ. તો આમાં પછી જે ગમતી હોય ને એ પછી પાછળ કે હું લઈ આવી દઈશ તને, કે ફાવે તો કહેજે. પણ હું તો કોફી એટલી બધી પીતો નથી કોઈ, આમાંથી એક કપુચીનો પીઉં છું, બાકી બીજું કોઈ આ કપુચીનો એક હું પીઉં છું, બાકી પીતો નથી. તો આવી રીતે આવા ગિફ્ટ આવ્યા છે. શું કરવું, હું તો આનું કંઈ ઓલું નથી કરતો, આ પણ નથી ખાતો, આ પણ નથી પીતો. રામ રામ ને સીતારામ. આજે અમારે છે અહીંયા ક્રિસમસ, તો જોઈએ કેવું હોય ક્રિસમસમાં, શું હોય, શું કરે બધા. પહેલાં તો કોઈ છે નહીં, આજે બધું જડબે સલાક છે, બંધ છે, ગાડીઓ ચાલે છે. ચાલો જોઈએ હવે આગળ આગળ. તો ગાડી લઈને જાઉં છું ગામમાં, ઘુમરો મારું, તમને બતાવું કેવું હોય ભાઈ અહીંયા ક્રિસમસ. મેં પણ ક્યારેક કરી નથી, પહેલી વાર કરું છું. કંઈ છે નહીં, નોર્મલ છે. આ લોકો બધા હોય ને ફેમિલી સાથે ખાય, ભેગા થાય ને બસ એટલું હોય, બીજું તો કંઈ ખબર નહીં. લંડનમાં છે ને બહુ હોય, લંડનના વિડીયો આવ્યા છે ને હજી આવશે, ત્યાં બહુ બધું હોય. અહીં ક્રિસમસમાં છે ને જો તમે જોબ કરતા હોય ને તો તમને ડબલ પે કરવામાં આવે, એટલે કે 100 પાઉન્ડ હોય ને તો એની જગ્યાએ તમારે 200 પાઉન્ડ પે કરવામાં આવે. અને બાકી આ લોકો છે ને એ એકાબીજાને ગિફ્ટ આપે, મને આપી છે પછી ખોલીશ. અને ફેમિલી હોય તો સાથે મળીને જમે, મેન આ હોય. અને લંડનમાં છે ને ક્રિસમસ લાઇટ ને શોપિંગ ને એવું બધું એમ કે મેન મેન હોય છે. તો ગામડામાં તો ખબર નહીં, ક્યારેય કરી નથી. લંડનમાં તો મેં કરી છે, પ્રોપર લંડન છે ને ત્યાં કરી છે, પણ ગામડા સિટી હોય એમાં ક્યારેય નથી કરી. તો લગભગ મોટા મોટા મોલો ને બધું બંધ, બધું એટલે બધું. તો બીજું તો હવે આગળ કંઈ કંઈ ફેસ્ટિવલ કંઈ રાખ્યું હોય તો મને ખબર નથી, પણ હું જોવા જાઉં છું. તો હાલો તમને પણ બતાવું. તો અહીંયા રસ્તામાં છે ને આલ્દી છે, તો એ આલ્દી પણ બંધ છે. બહુ મોટી સુપર માર્કેટ છે. ટૂંકમાં બધી મોટી મોટી સુપર માર્કેટો બંધ અને રોડ તો જોવો એકદમ ખાલી ખમ. લોકો કૂતરાને લઈ, જે લોકોના ફેમિલી નજીક ન હોય એ કૂતરાને લઈ અને હાલવા નીકળે એવું દેખાય છે. હવે જોઈએ બીજું કોઈ ફેમિલીને ત્યાં ગયા હોય ને, ટ્રાફિક તો બહુ ઓછી હોય કારણ કે બધા ફેમિલીને ત્યાં હોય. અને આજે તડકો છે, આમ ઠંડી છે અને આમ તડકો. હવે અહીંયા જોઈએ પેટ્રોલ પંપ છે એક, તો એ ખુલ્લો છે કે નથી. ગાડીઓને બજાર ભરાણી, પણ એ તો નોર્મલ છે અહીંયા કાયમની માટે એની.
લોકો કૂતરાને લઈને જાય છે, બરોબર. પણ એક મેં જોયું અને અહીંયાના લોકો આજે સવારમાં હું આવ્યો ને જોબ ઉપરથી, તો બધા લોકો છે ને મોર્નિંગ, મેરી ક્રિસમસ એમ આમ તમને બોલાવે, તમને ઓળખતા નથી પાળખતા નથી એમ. તો એક શું કહેવાય આમ માણસાઈ વાળા એમ કે. પછી લોકો તો એવું છે કે તેને તર્ક કાઢવા નહીં તો ઘણા બધા તર્ક કાઢે કે આ આવા આ તેવા ના તેવા, એવું બહુ છે ને, આવા ને તેવા ન કરવું, વર્તમાનમાં જીવી લેવું, બરોબર. આગળની હિસ્ટરીને જોઈએ તો આમાં કંઈ આનો ઓલો નથી આવે એમ. હવે મારી સાથે આવું થાય છે, બધા સાથે ન પણ થાય. હવે હું અહીંયાથી જઈશ સિટી સેન્ટરમાં અંદર, તો ચાલો જોઈએ સિટી સેન્ટરમાં શું હોય, બરોબર. અહીંયા પેટ્રોલ પંપ છે, એ પણ ખુલ્લો છે, એ સારું કહેવાય કે પેટ્રોલ પંપ ખુલ્લો છે એમ. નહીંતર મને હતું કે પેટ્રોલ પંપ કદાચ બંધ હોય, પણ પેટ્રોલ પંપ તો ખુલ્લો છે. તો ક્રિસમસના દિવસે પેટ્રોલ પંપ ખુલ્લો છે અને ઝીણું મોટું મળે છે. બાકી તો એકદમ જો બધા છે ને ઘરે, વરસાદ વરસે, ઠંડી બહુ પડે એટલે બારોબાર તો કૂતરાને લઈને નીકળવું પડે, બાકી તો બારોબાર નીકળાય એવું નથી. બહુ ઠંડી બહુ પડે અત્યારે હોય એટલે આપણે પણ પડે છે આપણી બાજુ ભારતમાં પણ, તો અહીંયા તો નોર્મલ છે એમ કે આ દેશમાં તો અત્યારે ભૂકા કાઢે, ભૂકા કાઢી નાખો એવી પડે. હવે સિટી સેન્ટરમાં જોઈએ છે કે દુકાનો કેટલી ખુલ્લીઓ છે કે લગભગ તો નહીં હોય, લગભગ પછી કંઈ ખબર નથી. આ તો હું જોઉં છું અને સાથે તમને પણ બતાવવું જોઈએ કે ભાઈ શું શું હોય ક્રિસમસના દિવસે. બધું એકદમ જો રોડ રસ્તા ખાલી, ક્યાંય ખોટું કેમ કે દબાણ નહીં, ટ્રાફિક નહીં, બધું એટલે બધું રૂલ્સમાં ચાલે. આખો દેશ રૂલ્સ ઉપર ચાલે ભાઈ. બધા દેશો એમ જ્યાં જ્યાં હું ગયો છે ને ત્યાં બધા દેશો આ લોકોના ગામમાં હોય ને એ ગામમાં સિટીમાં બધી જગ્યાએ ચર્ચ હોય છે. ચર્ચ તો હોય જ, બરોબર. જો અહીંયા છે આ કોરા, આ ચર્ચ છે અહીંયાનું આવી રીતે. અને હવે હું હમણાં જાય છે અહીંયા સિટીમાં, એટલે કે ટૂંકમાં થોડીક દુકાનો ને એમ કે આમ સિટી જેવું છે. તો જોઈએ શું શું છે શું શું નહીં ક્રિસમસમાં. આમ તો એકદમ શાંતિ, સન્નાટો.
પણ લગભગ બધા છે ને આમ મોટી મોટી સિટીમાં જાય ગામડાવાળાને બધા, કારણ કે ત્યાં શોપિંગ ને મેળા લાગ્યા હોય ને ચકડોળ લાગ્યા હોય ને. જો આ આવી ગયો છે ઓલો શું કે, બધી દુકાનો બંધ છે, બધી સન્નાટો, કોઈ નથી, કોઈ એટલે કોઈ નહીં, બધું બંધ. ચા પાણીની, ચા પીવાની કોફીની શોપ પણ બંધ, બધું એટલે બધું બંધ, જડબે સલાક. કૂતરાને લઈને માણસ નીકળે બાકી. જો ભાઈ ક્રિસમસ લંડન યુકેમાં છે, એટલે કે લંડન પ્રોપર નથી, આ ગામડાઓ છે, બધું બંધ. અમરીશ પુરીનો એક ડાયલોગ છે, કહાં ગયે સબ, ક્રિસમસ હે ભાઈ. તો આવું હોય ક્રિસમસમાં. મેં પણ ક્યારેય કરી નથી આવી રીતે ગામડાઓમાં, સિટીમાં તો કરી છે, ઇટલીમાં લંડનમાં તો ત્યાં તો મેળો ભરાય, મેળો. ગામડાની ક્રિસમસ અને સિટીની ક્રિસમસ એટલો ફેર હોય છે. પણ આમ મજા આવે, એકદમ સન્નાટો, ભીડ નહીં, ટ્રાફિક નહીં, ખોટી ગીર્દી નહીં, કાંઈ નહીં, સન્નાટો એટલે સન્નાટો એમ મજા પડી જાય સન્નાટામાં, જેને ગમતું હોય એને. બાકી તો હરીને આટડી આપણે રોજનું હટાણું <laughs> આવું છે. તો ઘુમરો માર્યો ગામમાં આજે. આ વખતે 2024ની ક્રિસમસ અહીં કરી છે. જોઈએ હવે 2025ની ક્રિસમસ ક્યાં થાય છે. જ્યાં લખ્યું હોય ત્યાં થશે ભાઈ, કાંઈ નક્કી ન કહેવાય. ક્રિસમસ કેટલી ક્રિસમસો, બધા હાલીને જાય છે, બરોબર, બધા હાલીને કૂતરાને લઈને ભાગ્યે જ. તો જોયું ને તમે અમારે ક્રિસમસ કેવી હોય એ. આવી ગયા ક્રિસમસ કરીને ઘરે. બધાના પોતપોતાના તહેવારો હોય છે, બધા અલગ અલગ રીતના કરતા હોય છે. આપણે જેમ સાતમ, દિવાળી, હોળી મનાવીએ, આપણા તહેવાર છે, આપણા તહેવાર જેવા તો તહેવાર નહીં ભાઈ. એમાં તો શું કહેવું પડે, ભારત જેવો તો દેશ જ નહીં. જન્મ જ ભારતમાં થયો છે એ અમૂલ્ય છે. ઠીક છે, કર્મના સંગાથે રાણા મારું કોઈ નથી, એ બધા કર્મના બંધનો હોય એટલે આ બધા વિદેશોની સફર આ તે બધું ખેડવા પડે. પણ ભારતમાં જે જન્મ થયો છે ને કાશીમાં મરણ થાય એ સીધું મોક્ષ પામે એમ, મુક્તિ, કાશી મુક્તિનાથ મહાદેવ ત્યાં બિરાજમાન છે. શું કે હું ભારતના તો વખાણ કરીએ એટલા જેટલા ઓછા છે. મારા ઘણા લોકો એમ થાય કે ભાઈ આ વિદેશના વખાણ કરે, પણ હું વિદેશમાં હોય ને તો તમને હું બધું બતાવું છું કે ભાઈ વિદેશમાં નિયમ કેવા હોય, શું હોય બધું, બરોબર? કારણ કે આપણે અલગ છે, અહીંયા અલગ છે, એટલે આ બધું મારો બતાવવાનો હેતુ છે. પણ ભારત તો જે ધર્મ જન્મભૂમિ છે એ તો રહેવાની જ છે, બરોબર? તો આવી ગયો, બરોબર જોવાઈ ગયો. તો હવે તમારી અમારી, કેમ કે તમને એમ થતું હોય કે હું ફરું જ છું, પણ મને એમ થાય કે હું કામ જ કરું છું એમ. હવે દ્રષ્ટિ અલગ અલગ દ્રષ્ટિ હોય ને બધી જોવાની. તો હું ફરું છું એટલો, પણ સાથે કામ પણ એટલું કરું છું એમ. તો 12 કલાકની તો શિફ્ટ કરીને આવ્યો છું, તો બપોર તો થઈ ગયા, પાછું સાંજે જવું છે. કેમ કે ક્રિસમસ તો અહીંયા કામમાં જ અમે વિતાવીએ, પણ હું લંડન પણ ગયો હતો તો ત્યાં પણ ક્રિસમસ કરી આવ્યો. એટલે હું હે ને વીજળીને ચમકારે મોતીડું પહેરેલું, ટાઈમ હોય ને એટલે કરી લઉં એમ. પાછું પછી વાટ ન જોઉં કે ટાઈમ મળે પછી જાશું, જેટલો ટાઈમ મળે એટલો જઈ આવું. તો હવે અમારે અહીંયા ઠંડી અત્યારે હોય તો કપડાં ધોવાઈને પાછા સુકવવાનું ન હોય, તો અમારે મશીન છે ને એમાં કપડાં ધોવાઈ જાય અને સુકાઈ જાય. તો હવે હું સુકાવવા માટે કપડાને નાખું છું. તો અમારે છે ને આ મશીન છે, એમાં કપડાં મેં હમણાં નાખ્યા હતા તો એ ધોવાઈ ગયા છે. હવે છે ને આને સુકાવવા માટે નાખવા જશે. તો અહીંયા લખેલું છે આવી રીતે કે ભાઈ ધોવાના બધા છે, ઓલા સુકાવવાના છે. તો કોટન ડ્રાય 11 ઉપર, તો આને છે ને 11 ઉપર ફેરવી નાખવાનું. 11 ઉપર થઈ ગયું છે, 12 ઉપર પણ છે, 3:40 છે, 4:15 છે કોટન ડ્રાય. તો 11 ઉપર રાખીએ કોટનમાં, ધીમે ધીમે સુકાય, હરખા બહુ ઝાઝા નથી, સુકાઈ જશે હમણાં. તો અહીંયાથી ચાલુ કરી દેવાનું. હવે આ ઓટોમેટિક કપડાં સુકાઈ જશે આની અંદર, બરોબર? આવી રીતે અમારે હોય છે કપડાં અહીંયા સુકવવાનું, કારણ કે બારોબાર તો જુઓ છો તમે એકદમ સાવ ના પૂછો વાત. તો બપોર સૂઈ ગયો હતો અને સાંજ પડી, સૂઈ ગયો અને સાંજ પડી, 3 કલાક આરામ કર્યો ને ઉઠ્યો છું ને હવે જાઉં છું જોબ ઉપર. નાઇટ શિફ્ટ હોય, રાત થઈ ગઈ છે, 4 વાગ્યામાં તો શિયાળામાં તો અંધારું થઈ જાય. સંતોષ સમાન સુખનાથ, બરોબર? સંતોષ છે ને એ જ સુખ છે. મળીએ જોબ વિશે હું બધું જણાવીશ, ડેઈલી રાઉટિંગ લાઈફનું. હું જોબ કરું છું, બરોબર? એટલે ઘણા લોકોને વહેમ હોય કે ભાઈ બિઝનેસ પણ કરું છું, પણ જોબ તો કરું જ છું, કારણ કે બે ખર્ચા એવડાના એવડા ખર્ચા હોય એટલે એવડો મોટો બિઝનેસ નથી કરતો કે એવડા બધા ખર્ચા ઉપડે, એટલે જોબ તો કરવી જ પડે. એ બધા રૂલ્સ નિયમ બધું બધા પ્રમાણે, બરોબર?
અને એ પણ ઈમાનદારીથી જેમ એ જ કરવાનું. બેઈમાનીનો તો ધંધો જ નહીં કરવાનો. અડધો રોટલો ખાઈ લેવાનો, પણ બેઈમાનીનો ધંધો નહીં કરવાનો. જીવનમાં છે ને, યાદ રાખજો, બેઈમાની કરશો ને તો ક્યારેય આગળ નહીં આવો, અને બેઈમાની નહીં કરો ને તો ક્યારેય પાછા નહીં પડો. આ જીવનના સૂત્ર છે. પણ લોકોને શું છે કે અત્યારે એ દેખાતું નથી. સમય એવો આવ્યો છે. એક દી એવો સમય હતો અમારા સમયમાં કે ફાટેલા થીગરા મારેલા કપડાં પહેર્યા, ફાટેલા થીગરા મારેલા કપડાં પહેર્યા. વિચાર કરો તો અત્યારે તો કેવો સમય છે, કોઈ પણ માણસ તમને થીગરાવાળું નહીં જોવા મળે કે કોઈ જે હાલમાં અત્યારે થીગરા મારતા હોય એમ. અમારા સમયમાં મેં પોતે, વિચાર કરો સાહેબ, 20 વર્ષ. અત્યારે તો જાનુ માટે થઈને દરરોજ નવા નવા કપડાં પહેરતા હોય, અને અમે 20-20 વર્ષ સુધી ફાટેલા થીગરા મારીને. હવે આમાંથી ઘણા લોકો જોવે છે, તો તમારામાંથી કોનીએ થીગરા મારેલા છે, પહેરેલા છે એમ, થીગરા મારેલ પહેરેલા હોય એ કમેન્ટ કરીને જણાવજો. કારણ કે સત્ય છે, થીગરા મારેલા પહેરેલામાંથી લંડન સુધી પહોંચ્યો એમ. લંડન તો શું, દુનિયાની કોઈ પણ કન્ટ્રીમાં કેવલ કેવલ ઈશ્વર કૃપા, મા બાપની કૃપા, સાત પેઢીની કૃપા કહીએ તો ગુરુ કૃપા. તો એવો સમય પણ છે ને અમે વિતાવ્યો છે કે પાછા વરસ, 2 વરસ, 5 વરસ નહીં, 20-20 વર્ષ સુધી એમ મને સાંભળે છે. એટલે ટૂંકમાં તમને આ મારી જર્ની ઓફ લાઈફમાંથી કંઈક શીખવાનું મળે કે ભાઈ, ફાટેલા લુગડા, થીગરા મારેલા લુગડા પહેરીને પણ, કપડાં પહેરીને પણ જીવન ગુજાર્યું છે એમ. બધા રંગો જોયા છે. એટલે હવે કંઈ આ દુનિયાના રંગો કંઈ ફેર નથી પડતા. એડિડાસ, નાઇક હોય કે પછી ફાટેલા પહેર્યા છે થીગરા મારીને, એ એક બ્રાન્ડ હતી. અત્યારે તો ફાટેલાની બ્રાન્ડ છે. એમાં જ્યારે કોઈને બ્રાન્ડમાં ખબર નથી પડતી ને ત્યારે અમે બ્રાન્ડ પહેરતા એમ થીગડા મારીને. એ અસલ બ્રાન્ડ તો, ઓરિજિનલ તો એ હતી. અવનવા થીગરા હોય પાછા એમાં. શું કહેવું, વાત કરવા બેહું તો એવી તો ઘણી બધી હજી સ્ટોરી છે, નિરાતે નિરાતે વાત કરતા રહેશું. ચાલો, આપ સૌને મારા પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. વધારે તમારે કંઈ માહિતી જોતી હોય તો કમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને હું આપતો રહીશ.